નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds, Kalavad proper, Kalavad તાલુકો, કાલાવડ જિલ્લો જામનગર. તારીખ થઈ છે આજે બાર બાર બે હજાર ને પચીસ. હું છું એક ફિલ્ડ વિઝિટમાં. ઘણા બધા મિત્રોના ફોન આવે છે કે સુકારાના પ્રશ્નો છે જીરાની અંદર ખાસ કરીને. તો આજે આપણે એક એવા ફિલ્ડની વિઝિટમાં હતા કે જે મિત્રોનો ફોન હતો, આપણા કસ્ટમર જ છે કે ભાઈ વૃદ્ધિ વિકાસ થતો નથી, છોડવો ગ્રોથ કરતો નથી, આની હાઇટ થતી નથી, ઘણા દિવસથી આવું ને આવું છે. તો આપણે ખાસ એની ચકાસણી કરતું રહેવાનું છે મિત્રો કે શું કામ એને નથી થતી એનું કારણ તમને બતાવું કે આપણા પાકની અંદર થ્રિપ્સ હોઈ શકે. આની અંદર અત્યારે થ્રિપ્સ છે. મેં રૂબરૂ આવીને વિઝિટ કરી તો મને લાગ્યું કે આની અંદર થ્રિપ્સ વધારે પ્રમાણમાં છે એટલે આનો ગ્રોથ અટકી ગયેલો છે. તમને નજીકથી બતાવવાની કોશિશ કરી, તમારે ચેક કરી લેવાનું તમારા ખેતરમાં કોરું કોઈ પણ આવું પેજ લેવાનું સફેદ, એની અંદર આવી રીતે આમ આવી રીતે આમ તમે ખંખેરશો એટલે તમને ખ્યાલ આવી જશે કે તમારા પાકમાં જો થ્રિપ્સ હશે. આવી રીતે આમ તમે ચેક કરજો તમારી વાડીએ. તમે જોઈ શકો છો, નજીકથી બતાવવાની કોશિશ કરીશ કે જો આની અંદર અત્યારે થ્રિપ્સ અને કાળો મોલો જે છે એ જોવા મળી રહ્યો છે. તો વધારે પડતો થ્રિપ્સનો એટેક આવી ગયો હોય તોય પણ વૃદ્ધિ વિકાસ અટકી જાય. વધારે મોલો આવી ગયો હોય તો છોડ આખો રસ ચૂસી લે અને છોડ આખો સુકારો સુકારો બેસી જાય, લીલે લીલો છોડ સુકાઈ જાય. આ ન થાય એની ખાસ કાળજી રાખી અને જીરાના પાકમાં સમયસર આઠ કે દસ દિવસે થ્રિપ્સ અને મોલોનો છંટકાવ અવશ્ય કરી દેવાનો, સાથે હળવું ફૂગનાશક આપી દેવાનું, જેથી કરી અને આપણો છોડ જે છે એ એકદમ વૃદ્ધિ વિકાસમાં એમનેમ ચાલુ રહીએ અને અન્ય રોગ જીવાત એની અંદર બિલકુલ ઓછી લાગે. તો આ એક ખાસ કાળજી રાખવાની છે ખેડૂત મિત્રોએ. પોતાની વાડીએ જઈને ચેક કરતો રહેવાનું પાંચ દિવસે ને પાંચ દિવસે કે ભાઈ આપણામાં થ્રિપ્સ કે ગળાનું પ્રમાણ જોવા મળતું નથી. આ ખાસ એક કાળજી રાખશે તો જે છે એ જીરાના પાકમાં રોગ જીવાત બિલકુલ ઓછી રહેશે. બાકી સુકારાના પ્રશ્નો છે જ ઓલરેડી ઘણી બધી જગ્યાએ, પણ આ પ્લોટની અંદર અત્યારે કોઈ જગ્યાએ સુકારો જોવા મળતો નથી. એટલે જે કાંઈ સુકારાના પ્રશ્નો હશે તો એના વિશે આપણે એક અલગથી વીડિયો બનાવશું મિત્રો. તો વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે, તમે ફોન કરીને અચૂકથી માહિતી મેળવી શકો છો. રજા આપશો. જય જવાન, જય કિસાન.